અગિયાર ફેબ્રુઆરીને મંગળવારના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. આજના ભાવ જાણતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો, જેથી તમે સૌથી પહેલા ભાવ જાણી શકો. તમે વોટ્સએપ એપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. ગોંડલમાં આજે ઘઉં લોકવન પાંચસો સિત્તેરથી વધીને છસો અડત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા આજે છસોથી વધીને છસો ઇઠ્યાસી, મગફળી ઝીણી સાતસો એકતાલીસથી વધીને એક હજાર છન્નું, સિંગફાડા આઠસો એક્યાસીથી વધીને તેરસો એક, એરંડા એરંડી એક હજાર એકોતેરથી વધીને બારસો એકસઠ, તલ લાલ બાવીસો છોતેરથી વધીને બાવીસો છોતેર, જીરું ત્રેવીસો એકાવનથી વધીને ત્રણ હજાર આઠસો એકાણું, અડદ અગિયારસો એકસઠથી વધીને સોળસો એકતાલીસ, તુવેર અગિયારસો અગિયારથી વધીને પંદરસો એકાવન, રાય નવસો એકાણુંથી વધીને બારસો એક, મેથી છસો એકાણુંથી વધીને અગિયારસો એકસઠ, કાંગ સાતસો એકોતેરથી વધીને નવસો એકવીસ, કારીજીરી પચીસો એકત્રીસથી વધીને પચીસો એકત્રીસ, મગફળી જાડી છસો એકત્રીસથી વધીને અગિયારસો એકત્રીસ, નવું જીરું સત્તાવીસો એકથી વધીને ચાર હજાર ત્રણસો એક, સફેદ ચણા અગિયારસો અગિયારથી વધીને સોળસો એક, તલ તલી પંદરસોથી વધીને ત્રેવીસો એક્યાસી, ઈસબગુલ પાંચસોથી વધીને સોળસો એક, ડુંગળી સફેદ એકસો એકાણુંથી વધીને બસો એકોતેર, બાજરો ચારસો એકથી વધીને પાંચસો એકવીસ, જુવાર નવસો એકત્રીસથી વધીને નવસો એકાણું, મકાઈ ચારસો એકોતેરથી વધીને ચારસો એકોતેર, મગ અગિયારસોથી વધીને અઢારસો એકવીસ, ચણા એક હજાર છત્રીસથી વધીને અગિયારસો એકસઠ, વાલ છસો એકાવનથી વધીને બારસો એકવીસ, ચોળા ચોળી છસો એકત્રીસથી વધીને બાવીસો, સોયાબીન પાંચસોથી વધીને સાતસો એકાણું, અજમો બે હજાર એકવીસથી વધીને બે હજાર એકવીસ, ગોગડી છસો છોતેરથી વધીને નવસો એકત્રીસ, વટાણા પચીસો એકસઠથી વધીને પચીસો એકસઠ, વાલ પાંચસો અગિયારથી વધીને બારસો એકાણું, ચોળા ચોળી એક હજારથી વધીને અઢારસો એક, સોયાબીન છસો છથી વધીને સાતસો એકાણું, ગોગડી સાતસો એકાવનથી વધીને નવસો એકસઠ, વટાણા બે હજાર એકાવનથી વધીને બે હજાર એકાવન. અહીં સ્ક્રીન ઉપર તમે ગોંડલ માર્કેટ યાર્ડના શાકભાજી અને ફળોના ભાવ જોઈ શકો છો, જે તમે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર.